હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી જશે 7:30 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે, રેડી થઈ જાય છે મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી, અત્યારે ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. મારી પાછળ સુરત દાદા મસ્ત ઉગી જાય. બાકી તો મિત્રો, આજ ડીગી બેન મારા બુન હંગાથી જતો રહેશે ખેતરમાં. સકુડીવાની મુન્યાવાની સ્કૂલ વાન આવે, એમાં બે મારી હોણી હતી તે બસ મારા બોન લઈ જઈએ. તો વહેલા વહેલા એ રે મારા બોનના હંગાથી જતી રહી. બાકી તો આજે ચાર પાંચ મજૂરી આપવાનો, તો એમને ચા નાસ્તો લઈને જવાનું છે. નવી ચેનલનું શૂટિંગ છે, તો મિત્રો શૂટિંગમાં જવાનું છે. તો જેમ બને એમ ફટોફટ જલ્દીથી રેડી થઈ જઈએ અને ચા નાસ્તો કરીને ફ્રેશ થઈ જઈએ ને બધાનો ચા નાસ્તો લઈ અને પછી સીધા જ આપણે જઈએ ચા નાસ્તો લઈને ખેતરમાં. તમાકુમાં મજૂર આવશે વેણવા માટે અને પછી જવાનું છે નવી ચેનલના શૂટિંગ માટે. બાકી તો મિત્રો, ગળું હજી સુધી કોઈ ફેર પડ્યો નહીં હતું, એમના એમ જ છે. તો મિત્રો, પછી ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે, નાસ્તો આવી ગયો છે. કાલે અમારા યુવરાજભાઈ ભણવા આવ્યા હતા, તો બધું નાસ્તો આલી જાય, શક્કરપારા ને એવું બધું. તો મિત્રો, ચા નાસ્તો કરી પછી મળીએ હેતરમાં. તો મિત્રો, અત્યારે મોર્નિંગમાં આવી જાય છીએ ખેતરમાં.
બાબા ગે ગે
તાણ હું કવા આવ્યો તો ખેતરમાં?
ગે
હાર કયો, ગુડ મોર્નિંગ.
ગે કો
હા, હું ઘેર ઘેર નહીં લઈ જાઉં, બોલો ન. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મિત્રો, હું હેતરમાં આવ્યો છું, હું હેતરમાં આવ્યો છું.
મિસો આગા
હા, છી ગંગા કે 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 હું હેતરમાં આવ્યો તમાકુ વેણવા બાલી હંગાથી.
<laughs> મસાય મામા કે આબુ.
હાથે લઈ જાઓ. તો મિત્રો, પાછળ બધા આવે, તમાકુ વેણવાનું ચાલુ હોય અને હવે આપણે જવાનું છે ઘરે, પછી પાછા ચા નાસ્તો લઈને આવીએ. તો મિત્રો, હે ઘેર જઈને આવી ગયા, ડીગીબેનને ઘેર મૂકીને. હું જો તમાકુનો ઢગલો આટલો થઈ ગયો. પછી ચા નાસ્તો આલી દીધો. જો આ છોકરો લઈને જાય ભાભે. તો મિત્રો, બધા ચા નાસ્તો કરવા બેસી ગયો અને રાજુ કાકોને, મોમોને, પિન્ટુભાઈની શૂટિંગમાં પહોંચી જાય. તમે નિકોન બે જણા હવે ત્યાં કરીએ અને ફટોફટ શૂટિંગમાં પહોંચી જઈએ.
અમે પાછળ છીએ. એના દર વખત મોરી જ નીકળ્યું આપણે બે જણા છીએ.
એટલે આપણે આ નાસ્તો ને બધું હાલવાનું હોય એટલે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો આલી દીધો અને હું ફટોફટ શૂટિંગમાં નીકળી ગયો. કેવું નહીં? હા, લેટ પડે છે ઓલરેડી.
હા.
તો હવે ડાયરેક્ટ તમને શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો, આવી ગયા છીએ નવી ચેનલના શૂટિંગમાં. બે ત્રણ શોર્ટ વિડીયોનું કામકાજ ચાલુ કર્યું અને હવે ફૂલ.
મારા ખેતરમાં વાડીમાં એક
લો રે, એને કેરીઓ ઝોલા ખાય છે.
બે ભેગા થયા.
કેરીઓને જોઈ મારા મન મોયા રે, બગા કેરીઓ ઝોલા ખાય છે.
તો મિત્રો, આજે વાયકણીઓ ઓબા છે લાઈન સર, એને કેરીઓ આવી છે, તો આપણો ઓબાનું શૂટિંગ કરવાનું છે.
પીરા મારા વડલાનો
કેરીઓ ખતરનાક આવી છે મિત્રો, ઘણી બધી. બતાવું તમને, નવી ચેનલના શૂટિંગમાં એનું જ શૂટિંગ કરવાનું છે. કે
દીધો મારા.
પેલા રાકેશ બારોટ કલાકાર છે ને અરે રાકેશ ઠાકોર કલાકાર છે.
નોનપણની રે ઓળખોણ.
કેરીઓ ખતરનાક આવી છે. રાધુ ડાળિયા.
મન માર મોયો મારા.
તો ખાલી મિત્રો, કેરીઓ જોઈને જ ગોડા થઈ જઈએ, એટલી બધી કેરીઓ આવી છે ઓબાન, ખતરનાક. જો જોઈએ એ કેરીઓ જ કેરીઓ દેખો, લાસકા ને લાસકા. લાઈન સરસ છ ઓબા છે, જો 7, 6 અને 7 બધા ઓબાના કેરીઓ આવી છે. અને આપણું શૂટિંગ આજે અહીંયાથી જ ચાલુ થાય છે.
ચેક કરવી લે.
શૂટિંગ ચાલુ થાય એટલે એકાદો કટ તમને બતાવીએ મિત્રો કેરીઓનો. ખાટી હશે ભાઈ, ખાટી જ હોય.
નહીં નીકળ લેતો જ થેલી છે.
નિકાય ઠેલી હતા છે ને, મારા માથામાં બાંધવાનો રૂમાલ ભૂલી ગયો લેતા છે. મિત્રો, આ ઓબાને કેરીઓ આવી છે ને લગભગ લગભગ બીજા આટલી બધી નહીં આવી, ગજબ કેરીઓ છે. દેશી ઓબા છે ને એટલે જોઈ લેજો, ખતરનાક મિત્રો. મને લાગે આ મોટી થશે ને એટલે ડાળો પડી જશે. હા, હું તો કોઈ દાડ ખાતો જ નહીં, પૂછો હોય તમે બધા કોણ ટેસ્ટ મારી કયો. અમે પેલી વાડીમાં જઈએ છીએ ને, હા, પૂછી ઓબા છે તોય હું કોઈ દાડ કેરી નડતો નહીં.
ખાટી નહીં જો.
આ ટોપરા જેવી.
માતાજીના.
તો અમે ખાટું લાગે છે.
હા, મનુ નકર ખડી ખાટી ના લાગે.
મોકલ્યો તમે એ કોઈ ડોશી જોવા નતો મોકલ્યો તને?
જી બચાઈને આયા એમ કયો.
કેમ જીવ બધે એ કોઈ વાઘ નતા?
એક ભાઈ હતો, તમે જોવો તો માથાનો ફરેલો હતો, હું હોટું લઈને હો થઈ ગયો મને તો. તે મેં તો પટ્ટી મારીને કે બૈડામાં બે ઝાપોટી ગયો.
હું વાત કરું છું આ?
તારે કે નહીં વેચો ને કે સંદેશીઓ કે મારો માલિક છે મારો બનો.
મને કહેતો હતો.
તારે જોન તે બોલતો તો કાળિયો બાળિયો.
મને ભાવ કર્યો કહેતો હતો.
તારે યાર કે ના તો કે પોણી વેળવા આવ્યો છે સંદેશો.
હા, એટલે તમે શેમ્પૂજી ટોપી વાળા અંગાત નતા લઈ ગયા?
ના, ટોપી વાળું કોઈ નથી તો.
જબ્બા વાળો હતો.
આવી પાઘડી બોધેલી હતી લાલ કલરની.
મને ખબર છે, એ કાઢી નાખેલો ખરો ને, એનો ભાઈ ભગલો જ હશે એનો ખરો ને, આવી કોરાફાર બોલી છે.
ના, પણ આવા છે ને હું કહું છું.
તે હું કહેતો હતો?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને આપણે આવી ગયા છીએ શૂટિંગ પૂરું કરીને ઘરે. તો મિત્રો, જમવામાં છે આજે કઠોળ આપણું ચણાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. નાખ્યું ભાઈ, નાખ્યું ભાઈ, નાખ્યું, નાખ્યું, મારે નહીં નાખવું અમે બસ એટલું. આજુ ડીગી કરીને મેઠું નાખ્યું છે તો નાક નાક કરે. અને તે ખાધું ભાઈ? શ્યામ એ તમે આવવાનું? હા હા, સાચું કે બગાડતો ના. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગ. મિત્રો, મસ્ત જમીન આવી જશે શૂટિંગમાં. અને જુઓ, એકણે શતુર એટલા બધા છે ને, મોમો આ બરોબર ચાલુ કરી દે.
ઓર્ગેનિક ખેતું,
હા,
ઓર્ગેનિક ખેતું,
જે ખાતો હશે એને તો મોઢામાં પાણી વળી જશે કે. જુઓ તો ખરા, ખાલી કેટલો માલ વળી ગયો.
દેશી માલ કહેવાય.
આવું વસ્તુ બજારમાં પૈસેથી મળવાનું, આ ગામડામાં ફ્રી છે તો કોઈ ખાતું નહીં, બોલો. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને અમે સીધા વાડીમાં જવાનું છે. બાબુજીનું મકાન બતાવીએ છીએ ઈકણ. તો ઈકણ જઈને એકાદો કટ તમામ બતાવીએ. જો પૈસાલાલ બધા ખોઈ જ છે.
એટલે ભણા ગમે તે કોક થયું લાગે છે કે ભણા ગોમમાં ખરો ને.
સરપંચ,
ઓહો, આપણે કીધું બીમાર છે ને, તો આટલું તો જબરો તો
મિત્રો, નવા જગ્યા ઉપર શૂટિંગ કરવા આવ્યા છીએ.
અમે વળી બાબુજી વાત જોઈએ છે, કીધું ઘર વાંચેલું છે.
મને એવું લાગે છે કે અબુડીનો સોયલો જઈ ખાવાનું મન થતું હોય એવું લાગતું નહીં.
સરપંચ, તમને ખબર છે કે અઠવાડિયાથી એવી ગરમી પડે છે, એવી ગરમી પડે છે તે હું ખરો ના ઓબાનો સોયલો મેલીને છોય જતો નહીં.
આ દેશીનું એસી તો તમારે ખરેખર ઉઠવાય નહીં દેતું હોય એસી.
અરે આ દેશીનું એસી ખરું ને, 5 વાગ્યા સુધી હોયથી મોચો લાવા દેતું નહીં.
જબરું, તમે તો ઘર આગળ ઓબુડી વાઈ નાલ થઈ ગયા છો નાલ.
સરપંચ, એક વસ્તુ તમારે સમજી લેવાનું કે આજનું રોપણ કરેલું છોકરાનું કોમમાં આવે. ઈ માએ ખરા ને, હું નેનો હતો 15-20 વર્ષનો તાણે આ ઓબુડી વાઈ હતી.
તોય ઘરપેણમાં કોમમાં ના આવ્યું.
અત્યારે મારા જ ઊંઘવા થાય છે આ ઓબાને તો કયો.
જવાનીનો ખોરાક ઘરપણમાં કોમ આવે એમ તમારું જવાનીમાં વાહેલું ઘરપણમાં કોમમાં આવ્યું.
આ 20-25 વર્ષ પહેલા ઘર બનાવ્યું એ દાડા બધો ઝાડ વાયો તો, નારિયેળી કયો, લેબડા કયો, ઓબા કયો, બધું એ વખત.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ મિત્રો. બાકી તો પંખાના વાયરે બેઠા છીએ, કારણ ગરમી ખતરનાક પડે છે, રવાતું નહીં બિલકુલ. એ મુન્ને ઊંઘી ગયો તો હાલ મોચામાં, તે આપણે મુન્યાને ઉઠાડીને મોઢું ધોવા મોકલ્યો છે. બાકી તો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. ફટોફટ મસ્ત ચા પી લઈએ અને નાસ્તો લાવ્યા છે દરરોજની જેમ આજે, તો નાસ્તો કરી લઈએ. ડીકી તો રમવા જતી રહે, બહાર બહાર જતી રહી ચક્કુ ભાઈ રમવા માટે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ.
હા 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 હા, હું નાખવાનું? હા, એટલે હું તારી ભાષા મને ખબર નહીં પડતી. ભજીયો ભજીયો ભજીયા ખાવાના, ભજીયો ખાવા. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને ચા લાવ્યા છીએ ધંતરાલ જતા તે. અરે લાકડોની કૂટી કૂટી નોહો બહાર કાઢતા હતા દીનોને, પણ લાકડો હજી બરોબર હુકોણો નહીં, લીલો પડ્યો. બાકી તો બધી તમાકુ ભેગી થઈ ગઈ છે, જોઈ લો. લગભગ 50 50 કોથળા આજુબાજુ તમાકુ પડશે એટલે થશે તો ખરી. બાકી તો બધા ચા પીવામાં ભાઈને બધા બેઠો છે. હજી બરોબર હુકવાણી નહીં તમાકુ. શેમાં હો બધા ભેગા થાય? આમ તો મિત્રો નસો કૂટાઈ દેવા તો રાતથી 4-5 માણસો આવવાના હતા, બધા ભેગા થઈ અને પછી કોથળા ભરી કાઢો. પણ જો હજી બી લીલી છે, આ બધા લીલા લીલા કલર દેખાય એટલે કૂટીએ પણ બરોબર નસો ને કરતી નહીં, જેના હિસાબે આજે હવે તમાકુ ભરવાનો મેળ નહીં આવે. કાલ સવારે મારા ભાઈ અને મારા બુન બે પાવાગઢ જવાનો છે ચૈત્રી પૂનમમાં માતાજીના દર્શન કરવા માટે, મહાકાળી માનું. તો નહીં સેટિંગ થાય તો ઢગલો કરી અને પછી મસ્ત ઢોકી દઈએ, તો 2-3 દિવસ પછી જોઈ જશે. માર તો નહીં પીવો પીઝા. તો મિત્રો, મસ્ત સુરત દાદા હાથમાં ગયા. 15-20 મિનિટમાં અંધારું થઈ જાય. એકાનું ટાયર પંચર પડતું તો હવા પૂરી દીધી છે. એકો ઘેર પહોંચી જાય કમ્પ્લીટ હેમ ખેમ. પછી કાલે ટાયર કાઢી અને આપણે પંચર કરાવવા જવું પડશે. બાકી તો મારા ભાઈ એક ઢગલો કરે. કંચન મોટું હોય ને છે, આટલું જ નાખ્યું હતા.
પછી એના પર પેલી કરી દેવાનું.
વાળી કાઢવા.
ચોકી દેવાનું. શું વળગે જેથી?
કંતન ને કેવું હતું? મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણે ખેતરમાંથી ઘરે આવી ગયા હતા. પેલા બે છોકરા આવ્યા હતા, યુવાનીના ઘરે જઈને મૂક્યા હતા. બાકી તો મિત્રો, આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. બધા સહપરિવાર બધા જમવા બેસી ગયા છે. તો મિત્રો, બટાકાનું શાક બનાવ્યું છે, પણ આપણે અંદર બાજરીનો રોટલોમાં હળી કાઢ્યો. બાકી તો ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, આમાં ખીચડી છે અને પાલામ છે દૂધ. તો અડીકીને ફોન જોયા જાય અને ખાધે જાય. એમાં બુને ખાવા બેસી, જીએ બેને ખાવા બેસી ગયો.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમી લીધું હતું અને જમીન મારા ભાઈનું ભાત પકડી આવ્યા ખેતરમાં અને મિત્રો, ઘરે આવી જાય છીએ. એડિટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું આ વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.